તાજેતરમાં પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ખીજડીયારી ગામના 6 વ્યક્તિઓ પર લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 હેઠળ ફરિયાદ કરવામાં આવતા આજે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીની આગેવાની હેઠળ ન્યાય મેળવવાના હેતુસર પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ગામના 6 વ્યક્તિ પર ફરિયાદ કરવામાં આવી તે સર્વે નંબરમાં તલાટી અધિકારી 7/12 અને 8 અના 1965થી 2025 સુધીના સર્વે નંબરમાં સત્તાનો પ્રકાર ગામતળ હતો. ત્યારે 2005 બાદ કોમ્પ્યુટર રાઇટ સર્વિસમાં સત્તાનો પ્રકાર ગામતળ હતો, જે બાદ કરવામાં આવ્યો હતો, જે અધિકારીઓની બેદરકારી સામે આવી છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓનો ઉપયોગ કરી ગામના વૈમનસ્ય ઊભું થાય છે, ગામની એકતા ખંડિત થાય છે, તે મોટી ફરિયાદ કરવામાં આવી હોવાનું પાટણ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જાણવામાં આવ્યું હતું. ત્યારે આજે પાટણ આમ આદમી પાર્ટી દ્વારા ખોટી ફરિયાદોનો ભોગ બનેલ ખીજડીયારી ગામના ગ્રામજનોને સાથે રાખીને પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટને આ લેન્ડ ગ્રેબિંગ તપાસ તટસ્થ રીતે થાય અને કોઈનું પણ હિતના જોખમાય તેની તકેદારી રાખવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે શંખેશ્વર તાલુકાનું એક ગામ એટલે કે ખીજડીયારી ગામ, એના ઉપર ત્યાં ગામના જ કોઈ વ્યક્તિએ ખિન્નાખોરી રાખી અને લેન્ડ ગ્રેબિંગ દાખલ કરાવવામાં આવી હતી. એ આખો વિષય એવો હતો કે 1966થી કરી 2005 સુધી જે આ ખીજડીયારી ગામ છે એ ગામતળની અંદર આવતું હતું, પરંતુ 2005ની પછી અત્યારે હાલ એ ગામ છે એ ગામતળની અંદરથી નીકળી અને સરકારી પડતરની અંદર આવે છે. તો આનો ફાયદો ઉઠાવી એ વ્યક્તિ દ્વારા કિન્નાખોરી રાખી અને આખા ગામ ઉપર લેન્ડ ગ્રેબિંગ દાખલ કરાવવાના પ્રયત્નો કરી 6 જણા ઉપર અત્યારે હાલમાં કરાવેલી છે. તો એની રજૂઆત લઈ કલેક્ટરશ્રીમાં આવેલા હતા કે અમારા જે આ ગામની અંદર 200 પરિવાર છે, 200 મકાન છે, 700-800 લોકો રહે છે. જો આવી રીતે કોઈ વ્યક્તિ ખિન્નાખોરી રાખી અરજી કરશે, કાલ ઉઠી બીજી લેન્ડ ગ્રેબિંગ દાખલ કરશે તો બીજા પણ લોકોના ભવિષ્ય જોખમાશે, એમના પરિવાર રસ્તે રજડતા થશે. તો એના માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલા હતા કે આના ઉપર તટસ્થ કાર્યવાહી કરવામાં આવે, જે પણ સાચું છે એ ગામના લોકોને ક્યાંય રસ્તે રજડતામાં ના કરવામાં આવે એવી અપેક્ષા સાથે કલેક્ટરશ્રીમાં આવેદન આપવા આવેલા હતા.
કલેક્ટર પાસેથી શું રિસ્પોન્સ મળ્યો?
સાહેબશ્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે જે પણ સારું હશે, સાચું હશે એ સાચું હિતને ધ્યાનમાં લઈ આપણે આના ઉપર ચોક્કસપણે ગામ લોકોને સંતોષપૂર્વક કાર્યવાહી કરીશું.
તમારું નામ ને પરિચય.
વિપુલ ઠાકોર, શંખેશ્વર, આમ આદમી પાર્ટી, પાટણ જિલ્લા કિસાન સેલ પ્રમુખ.
પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના ખીજડીયારી ગામમાં કોઈ ત્રાહિત વ્યક્તિ દ્વારા ગામની એકતા અખંડિતતા અક્ષુણ્ણ થાય, ગામમાં સામાજિક વૈમનસ્ય ફેલાય, એના આધારે એક ગુજરાત લેન્ડ ગ્રેબિંગ અધિનિયમ 2022 હેઠળ ગામના 6 લોકો પર ખોટી લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ કરવામાં આવી છે. આ જે પરિવારો ઉપર અને આ જે સર્વે નંબરોને આધારિત જે ફરિયાદ કરવામાં આવી છે, 1965થી લઈ 2005 સુધી આ તલાટી દ્વારા જે જૂના 7 બારના ઉતારા હોય કે 8 અના ઉતારા હોય, તેમાં તમામ સરકારી જમીનના સત્તાનો પ્રકાર ગામતળ હતી. 2005 બાદ જે રીસર્વે થયો તેમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓની ભૂલના કારણે, અધિકારીઓની નિષ્કાળજી અને અધિકારીઓની બેકાળજીના કારણે આનો સત્તાનો પ્રકાર ગામતળમાંથી પડતર જમીન થઈ ગયો, જેના આધારે આ ગામના આ વ્યક્તિએ આ વસ્તુને ધ્યાને રાખી, આ વસ્તુને ટાંકીને આ ગામના તમામ લોકોને હેરાન કરવા માટે લેન્ડ ગ્રેબિંગ એક્ટની ખોટી ફરિયાદ કરી છે. ત્યારે આજે કલેક્ટર સાહેબના માધ્યમથી કલેક્ટર સાહેબને મળી અમે અમારો પક્ષ મૂકવા આજે ખીજડીયારી ગામના સૌ ગ્રામજનો સાથે આવ્યા હતા અને આ લેન્ડ ગ્રેબિંગ એક્ટની ફરિયાદ હેઠળ ખરેખર કોઈનું હિત ના જોખમાય, આ તમામ લોકો પોતાના પરિવારો સાથે રહે છે, 200થી વધારે લોકોને અસર થાય એવી આ ફરિયાદો આ ગામના એક વ્યક્તિ દ્વારા કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક ગામના લોકોમાં સંસાર ઉજળે નહીં, કોઈના ઘર પરિવારને નુકસાન ના થાય અને સામાજિક રીતે શાંતિથી ગામમાં એકતાનું વાતાવરણ રહે તે હિતને ધ્યાને રાખી કલેક્ટર સાહેબશ્રી આગળ તટસ્થ તપાસ કરે એ માંગ સાથે આજે અમે સૌ વ્યક્તિઓ કલેક્ટર સાહેબશ્રીની રજૂઆત કરી છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પાંચાલ, Divyang News, પાટણ.